તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ આપણું ફોલો કરજો. મેસી મહાશક્તિ ટ્રેક્ટર વેચવાનું છે, 245 ડીઆઈ. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2008ના મોડલનું છે ટ્રેક્ટર અને 45 હોર્સ પાવરનું જોવા મળશે. 2008ના મોડલનું, વન ઓનર, એક જ માલિકે ચલાવેલ ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, એન્જિન આખું બનાવવામાં આવ્યું છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર 35,000 રૂપિયાનો ખર્ચો કરેલો છે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ, ટોપ ગેર જોવા મળશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર tractor, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટાયર 13ના નવા નાખવામાં આવ્યા છે, 90% જેવા આખા ટાયર અને ઓઇલ નવું નાખવામાં આવેલું છે, ઓઇલ પણ નવું જ છે. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. રૂબરૂ ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે અને ઘણા ખેડૂત મિત્રો પાછળથી જાય છે તો તેમને ખોટો ધક્કો થાય છે. કિંમત 2,30,000 અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 9825 અથવા 7017166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.